હેલો વિદ્યાર્થી, નમસ્કાર. rypy e learning hubમાં આપણું સ્વાગત છે. આજે આપણે કેપેસિટન્સ, સ્થિત વિદ્યુત શાસ્ત્રની અંદર ખાસ કરીને કેપેસિટર વિભાગ છે. ખ્યાલ છે તમને, થિયરિકલ કન્સેપ્ટમાં જોઈ ગયા છે કે કેપેસિટરનું કામ શું છે. તો આજે કેપેસિટર પર આધારિત જે ટોપિક છે તમારા કેપેસિટન્સ અને કેપેસિટન્સ, કેપેસિટર અને કેપેસિટન્સ, ગોળાનું કેપેસિટન્સ આપણે જોઈ ગયા હતા, સમાંતર પ્લેટનું કેપેસિટન્સ. તો આના આધારિત જે એમસીક્યુઝ છે એ આપણે આજે જોવાના છે. તો you are excite excited? Ready છો? ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો, એનો પાર્ટ વન, આ બધા ટોપિક પર આધારિત એમસીક્યુનો પાર્ટ વન આપણે જોઈએ. ચાલો, રેડી? પહેલો એમસીક્યુ છે કે સમાન વીજભાર અને સમાન ત્રિજ્યાવાળા આઠ ટીપા ભેગા થઈને એક મોટું ટીપું બનાવે છે, તો મોટા ટીપાનું કેપેસિટન્સ, તો દરેક નાના ટીપા નાના ટીપાના કેપેસિટન્સની સરખામણીમાં કેટલું હોય છે? રાઈટ, સમાન વીજભાર છે, સમાન ત્રિજ્યા છે, આઠ ટીપા ભેગા મળીને મોટું. તો ધ્યાન આપો મિત્રો, અહીંયા સ્પષ્ટ કહી શકીએ કે મોટા ટીપાનું કદ બરાબર એન ગુણ્યા નાના ટીપાનું કદ. હવે ટીપું છે એ ગોળાકાર હોય, હે ને વિદ્યાર્થી મિત્રો? તો ગોળાકારનું કદ થાય four by three pi r cube is equal to N ગુણ્યા નાના ટીપાનું કદ four by three pi r cube. Clear? Capital R મોટા ટીપાની ત્રિજ્યા છે, જ્યાં લખી દઉં છું કેપિટલ આર મોટા ટીપાની ત્રિજ્યા અને સ્મોલ આર નાના ટીપાની ત્રિજ્યા. ક્લિયર? ચાલો, four by three pi four by three pi cancel થઈ જશે, તો આર ક્યુબ બરાબર આવશે એન આર ક્યુબ. આ ક્યુબને આ બાજુ લઈ જાઓ તો મોટા ટીપાની ત્રિજ્યા આવી જાય એનની વન થર્ડ આર. રેડી? મેન આ ખાસ ધ્યાન રાખવાનું છે, રાઈટ? એન તમને અહીંયા આપ્યું છે, સ્પષ્ટ જોઈ શકો છો. સમાન વીજભાર છે એટલે ક્યુ સમાન છે, એવા કેટલા ટીપા ભેગા થાય છે? આઠ. તો આઠ ટીપાનો કુલ વિદ્યુતભાર ક્યુ ડેશ કેટલો થાય? તો કે એન ક્યુ, રાઈટ? હવે તમને અહીંયા સ્પષ્ટ આપ્યું છે કે એન બરાબર કેટલા ટીપા છે? તો કે આઠ. તો ક્યુ ડેશ બરાબર આઠ ક્યુ થઈ જાય કે ના થઈ જાય? રેડી? ઓકે. એક મોટું ટીપું બનાવે છે, તો મોટા ટીપાનું કેપેસિટન્સ નાના કેપેસિટન્સની સરખામણીમાં કેટલું હોય? તો હવે આપણે કેપેસિટન્સ જોવાનું છે. તો કેપેસિટન્સનું સૂત્ર આપણી પાસે છે જ, અવેલેબલ છે. ગોળાકારનું કેપેસિટન્સ, રેડી ને?
ગોળાકાર બુંદ માટે capacitance C is equal to four pi epsilon zero R. આના પરથી સ્પષ્ટ થાય કે સી પ્રપોર્શનલ ટુ આર, બાકીનું બધું અચળ છે, તો આર જ જોવાનું રહે ને. ચાલો, તો મોટાનું કેપેસિટન્સ આપણે લઈ લઈએ. તો આના પરથી તમે એવું કહી શકો કે સી ટુના છેદમાં સી વન. સી ટુ એટલે મોટા ટીપાનું, એટલે એનું આર આવે અને પહેલાનું સ્મોલ આર. રેડી ને? ચાલો, તો આ જ વસ્તુ મૂકી દઈએ. તો સી ટુના છેદમાં C one is equal capital R અહીંયા આપેલું છે, એનની વન થર્ડ આર છેદમાં આર. આર આર જતું રહે બેટો, એટલે C two by C one. N આપ્યું છે તમારી પાસે, એન કેટલું છે? આઠ. જોઈ લો, આઠ ટીપા છે ને, તો આઠ લ્યો. રેડી? તો કેટલું થશે બોલો? બે ની ત્રણ ઘાત થાય. આને આમ લખી શકાય ને, બે ની ત્રણ ઘાત ને આખાનું વન થર્ડ. રેડી? તો આવશે C two by C one is equal to two. તો સી ટુ બરાબર ટુ સી ટુ, બે ગણું થાય ભાઈ. મોટાનું કેપેસિટન્સ નાના કેપેસિટન્સની સરખામણીમાં બે ગણું થાય, તો તમારો જવાબ આવશે બે ગણું. ક્લિયર? તો તમારો જવાબ સી સ્પષ્ટ જોઈ શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ, કોપેસિટન્સ નહીં પણ કેપેસિટન્સ, રાઈટ? ચાલો, ખાલી જગ્યા પર આધાર રાખે છે. બે પ્લેટની ધાતુ, ધાતુની પ્લેટની જાડાઈ, બે પ્લેટ વચ્ચેના વિદ્યુત સ્થિતિમાન કે બે પ્લેટ વચ્ચેના અંતર. તો સમાંતર પ્લેટનું કેપેસિટન્સ, સમાંતર પ્લેટ કેપેસિટરનું capacitance C is equal to epsilon ઝીરોના છેદમાં ડી, બરાબર ને? આના પરથી તમે જોઈ શકો છો C proportional to one upon D તથા સી પ્રપોર્શનલ ટુ એ. ક્ષેત્રફળ ઉપર એ આધાર રાખે, પણ આમાં કે ક્ષેત્રફળ છે નહીં, તો બે પ્લેટ વચ્ચેના અંતર ઉપર આધાર રાખે. આના ઉપરથી કહી શકાય બે વચ્ચેના અંતર પર આધાર રાખે. રેડી? આમાં જો સ્પષ્ટ જોઈ શકાય છે, તો આના પરથી સ્પષ્ટ છે કે બે પ્લેટો વચ્ચેના અંતર ઉપર એ ડિપેન્ડ કરે છે. ક્ષેત્રફળ ઉપર પણ આધાર રાખે વિદ્યાર્થી મિત્રો, પણ એ છે નહીં. આગળ વધીએ નેક્સ્ટ. સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ, જો પાછું આવ્યું, સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ શું છે? એપ્સિલોન જીરોના છેદમાં ડી. રેડી ને? અહીંયા જો ડી વધતા સી ઘટે, બે પ્લેટ વચ્ચેનું અંતર વધારતા સી ઘટે, પણ એવું જ કંઈ કીધું નથી, રાઈટ? તો આના પરથી સ્પષ્ટ છે કે સી પ્રપોર્શનલ ટુ એ, કે સમાંતર પ્લેટનું કેપેસિટન્સ એ ક્ષેત્રફળ વધતા સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ ક્યારે વધે? રેડી? કારણ કે અંતર વધે તો સી ઘટે, ક્ષેત્રફળ વધે તો સી વધે, હે ને? એટલે એ વધે તો સી વધે. ક્લિયર? તો ક્ષેત્રફળ વધતા કેપેસિટન્સ વધે, તો તમારો જવાબ આવશે સી. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. વીજભારિત કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનું અંતર વધારતા વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા વધે, વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા અચળ રહે કે બે પ્લેટ વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઘટે? વિદ્યુત બે પ્લેટ વચ્ચે નું કેપેસિટરની બે પ્લેટ વચ્ચે વિદ્યુત ક્ષેત્ર, તમે આ ખ્યાલ આવી ગયો છે ને, Sigma upon epsilon zero, right? Sigma બરાબર તમે લઈ શકો છો ક્યુ બાય એ, તો ઈ બરાબર ક્યુના છેદમાં એ એપ્સિલોન જીરો, રાઈટ? આના પરથી કહી શકાય કે E proportional to D raise to zero, અંતર ઉપર આધારિત નથી, ઈ એ અંતર પર આધારિત નથી, એટલે અંતર વધારતા ક્ષેત્ર બદલાઈને એટલે એટલે કે ઈ કેવું રે ભાઈ? અચળ, હે ને વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા અચળ રહેશે, તો તમારો જવાબ આવશે સી. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. સત્યાવીસ એક સમાન પાણીના ટીપાને વીજભાર ધરાવે છે. આ બધા ટીપા ભેગા મળીને મોટું ટીપું બનાવે છે, તો એનું સ્થિતિમાન કેટલા ગણું થાય? એન બરાબર એ તમારી પાસે આપ્યું છે સત્યાવીસ. પેલા જો હમણાં જ મેં તમને કીધું હતું હે ને કે આર બરાબર એન ની one third small R, okay? આ મોટા ટીપાનું કદ બરાબર એન ગુણ્યા નાના ટીપાનું કદ, હમણાં જ આપણે જોયું ને આજ ભાગમાં આગળ, તો અહીં શોર્ટ લખ્યું છે. એવી જ રીતના સ્થિતિમાન પણ આના ઉપરથી આવી શકે. જો પહેલા એક ટીપું હોય ત્યારે સ્થિતિમાન આવે K Q upon R. Clear? હવે તમે મોટું ટીપું બનાવો છો ત્યારે એનું સ્થિતિમાન આવે V dash is equal to K Q dash upon R, right? હવે જોજો ખાસ, ક્યુ ડેશ ક્યુ ડેશ બરાબર એન ક્યુ, એન બુંદો ભેગા મળે છે એટલે એન ક્યુ. ઓકે, આ વસ્તુ એ મૂકો અને આરની કિંમત અહીંયા છે, જો આ કિંમત અને આ કિંમત આ બંને આપણે અહીંયા મૂકી દઈએ તો વી ડેશ બરાબર શું થાય? કે ક્યુની જગ્યાએ શું મૂકવાનું? એન ક્યુ, અને આરની જગ્યાએ શું મૂકવાનું? N by three R. Clear? ચાલો, તો એન I N છે વન થર્ડ, આ એનની એક હોય ઉપર લઈ જાઓ તો વી ડેશ બરાબર પહેલા હું કોમન લઈ લઉં કે ક્યુ અપોન આર, આ K Q upon R, ready? આ એનની ઉપર લઈ જાઓ તો એનની શું આવે? One minus one by three. તો વી ડેશ બરાબર શું આવે? એનની થ્રી માઇનસ વન એટલે એનની two by three K Q છેદમાં આર. રેડી? કે ક્યુના છેદમાં આર બરાબર તો વી છે, જોઈ લો. ઓકે, તો સ્પષ્ટ છે કે V dash is equal to એનની two by three વી. હવે એન તમને આપ્યો છે સત્યાવીસ, તો વી ડેશ બરાબર સત્યાવીસ two by three into V, સત્યાવીસનો વર્ગ અને એનું ઘનમૂળ ત્રણ ત્રણનો ત્રણનો વર્ગ એટલે ત્રણનો વર્ગ એટલે નવ. રેડી? સત્યાવીસની ટુ બાય થ્રી એટલે આવું લખી શકાય, ત્રણની ત્રણ ઘાત, ત્રણ ત્રણ નવ, નવ તેરી સત્યાવીસ, એની ટુ બાય થ્રી ઉડી જાય, ત્રણનો વર્ગ નવ એટલે અહીંયા વી હો, એટલે નવ વી કેટલું થાય? નાઇન વી. તો તમારું નવ ગણું થાય ભાઈ, રાઈટ ને? ખ્યાલ આવી ગયો? આ તમારો ફાઇનલ આન્સર છે, સિમ્પલ. ચાલો આગળ વધીએ. આ સૂત્ર ખાસ તમે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આગળ પણ આવશે. આ શોર્ટકટ સૂત્ર છે બધા, આ છે, આ છે, રેડી? ચાલો, એટલે તમારા કેલ્ક્યુલેશનમાં લાંબો ટાઈમ જાય નહીં. આગળ વધીએ નેક્સ્ટ. બે ધાતુના ગોળાની ત્રિજ્યા આપેલી છે, એક આર વન છે વીસ સેન્ટીમીટર, એટલે વીસ ગુણ્યા દસની માઇનસ બે મીટર, રેડી? અને આર ટુ બરાબર આર વન આર ટુ બરાબર દસ સેન્ટીમીટર, એટલે દસ ગુણ્યા બે મીટર. દરેક પર એકસો પચાસ માઇક્રોકુલમ વીજભાર છે, એટલે ક્યુ વન બરાબર ક્યુ ટુ બરાબર ક્યુ એકસો પચાસ માઇક્રોકુલમ, એટલે વન ફિફ્ટી એટલે એકસો પંદર કરી નાખું ને, દસની માઇનસ પાંચ કુલમ. બંને ગોળાને સુવાહક તાર વડે જોડતા તેમનું સામાન્ય સ્થિતિમાન કેટલું થાય? પેલા તો આ બંને ગોળા છે, રેડી ને? તો ગોળાના કેપેસિટન્સ સી વન બરાબર four pi epsilon zero R one અને સી ટુ બરાબર four pi epsilon zero R two. Ready? કારણ કે બંને ગોળા છે. હવે બંને ગોળાને સુવાહક તાર દ્વારા જોડતા સામાન્ય સ્થિતિમાન કેટલું થાય? સામાન્ય સ્થિતિમાન તો કે વી બરાબર ક્યુ બાય સી, એટલે કે કુલ વિદ્યુત ભાર બંને ગોળા પરનો અને કુલ કેપેસિટન્સ. તો વી બરાબર આવું થાય ને, Q one plus Q two છેદમાં C one plus C two. Q one plus Q two એટલે ટુ ક્યુ, ક્યુ વન એટલે ક્યુ, ક્યુ ટુ એટલે ક્યુ, એટલે શું થશે? ક્યુ પ્લસ ક્યુ છેદમાં C one plus C two. તો વી બરાબર ટુ ક્યુના છેદમાં સી વન અને સી ટુ કેટલું છે? આ બંને છે, તો બંનેની અંદર four pi epsilon zero common લઈ લે તો R one plus R two. Ready? ચાલો, આમાં આપણે કિંમત મૂકવાની છે. ક્લિયર? ચાલો, તો વી is equal to બે ગુણ્યા ક્યુ કેટલું છે આપણું? પંદર દસની માઇનસ પાંચ છેદમાં ફોર પાય એપ્સિલોન ઝીરો પહેલેથી જ આપણે કોમન લઈએ. આની અંદર શું આવશે? R one plus R two. R one કેટલું છે જોજી? આર વન છે વીસ, હા, તો વીસ વત્તા દસ, અહીંયા પણ કોમન લઈ લઈએ, દસની માઇનસ બે, પંદર દુ ત્રીસ થઈ જશે, ત્રીસ દસની માઇનસ પાંચ છેદમાં ફોર પાય એપ્સિલોન ઝીરો દસ વત્તા દસ વત્તા વીસ એટલે ત્રીસ, દસની માઇનસ બે. રેડી? આ વહી જશે ત્રીસ, એટલે વી બરાબર આવશે one upon four pi epsilon zero ગુણ્યા માઇનસ બે ઉપર એટલે પ્લસ બે, એટલે દસની માઇનસ ત્રણ, one upon four pi epsilon zero એટલે કે કે ગુણ્યા દસની માઇનસ ત્રણ, અને કે તો આપણે બધાને ખબર છે નવ ગુણ્યા દસની નવ. હે, તો વી is equal to શું થાય? નવ ગુણ્યા દસની નવ ગુણ્યા દસની માઇનસ ત્રણ. રેડી? તો કેટલું થશે બોલો? Nine into ten raise to six, right, volt. તો તમારું સ્થિતિમાન આવી ગયું સામાન્ય, કેટલું આવ્યું? નવ ગુણ્યા દસની છ વોલ્ટ. ક્લિયર? તો આ તમારું આવી ગયું સ્થિતિમાન. ઓકે, ઓછા જવાબ યસ, ઓપ્શન એ તમારો સાચો જવાબ છે ને. તો આવી ગયું, કેલ્ક્યુલેશન વગર પણ તમને માહિતી મળી ગઈ. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. એક એક વર્તુળાકાર પ્લેટ વાળા સમાંતર પ્લેટ કેપેસિટરની પ્લેટો વચ્ચેનું અંતર ચાલીસ એમએમ છે. પ્લેટો વચ્ચેનું અંતર ચાલીસ એમએમ છે.
જો જે તેનું કેપેસિટન્સ એક મીટર ત્રિજ્યાના ગોળાના કેપેસિટી, ગોળાની ત્રિજ્યા, તો પ્લેટનું અંતર ઓલું આર કેટલું થાય? ડી બાય ટુ, એટલે કે વીસ એમએમ, એટલે કે વીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટર. રેડી? કેપિટલ આર આપ્યું છે એક મીટર. ત્રિજ્યાના ગોળાના કેપેસિટન્સ જેટલું હોય તો વર્તુળાકાર પ્લેટની ત્રિજ્યા કેટલી? સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ બરાબર ગોળાનું કેપેસિટન્સ, હે ને? ચાલો, સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ એપ્સિલોન ઝીરોના છેદમાં ડી is equal ગોળાનું capacitance four pi epsilon zero R. ચાલો, એપ્સિલોન ઝીરો જાય. ઓકે, ક્ષેત્રફળ આપ્યું નથી પ્લેટનું, પ્લેટ વર્તુળ પ્લેટની ત્રિજ્યા કીધી છે, તો શું થશે અહીંયા? ડી તો આપણે આપેલું જ છે, અહીંયા મૂકી દો ફોર પાય આર સ્ક્વેર ને, સોરી પાય આર સ્ક્વેર, આ આપ્યું નથી, રહેવા દો. ચાલો, ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર પ્લેટનું, રાઈટ? છેદમાં D is equal to four pi R. ચાલો, પાઈ જશે, ક્લિયર? આપણે આર જ મેળવવાનું છે, તો શું થશે? ફોર આર ડી, તો R square is equal to four R D, તો R square is equal to ચાર એક અને ડી કેટલું છે આપણું? ચાલીસ એમએમ, હે ને? એટલે ચાર ગુણ્યા ચાલીસ એમએમ છે, તો આને આમ કરી નાખીએ ને, ચાર ગુણ્યા દસની માઇનસ બે મીટર, દસની માઇનસ બે. ચાલો, તો R square is equal to સોળ દસની માઇનસ બે, તો આર બરાબર સોળનું વર્ગમૂળ ચાર ગુણ્યા દસની માઇનસ એક. રેડી? તો આર બરાબર પોઈન્ટ ચાર મીટર, પોઈન્ટ ચાર મીટર આવે. તો જવાબ તમારો પોઈન્ટ ચાર મીટર જ આવે, જે આની અંદર ઓપ્શનમાં ભૂલ છે. આપણે કોઈ બી એક લખી દઈએ ચાર મીટર, અથવા આને એમએમમાં ફેરવવું હોય તો માઇનસ ત્રણ લાવવી પડે. રેડી ને? એટલે ચારસો મિલીમીટર આવે, પણ પોઈન્ટ ચાર મીટર લખી દો એક જગ્યાએ, બરાબર? પોઈન્ટ ચાર મીટર આવશે. કોઈ બી એક સુધારી નાખો, ડીને આપણે સુધારી નાખીએ છીએ, પોઈન્ટ ચાર મીટર. ક્લિયર? ઘણીવાર આવું બનતું હોય છે વિદ્યાર્થી મિત્રો, ટાઈપ મિસ્ટેક થાય ત્યારે. તો તમારો જવાબ આવશે પોઈન્ટ ચાર મીટર, આ સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. હવા ધરાવતા એક સમાંતર પ્લેટ કેપેસિટરની પ્લેટનો વ્યાસ ચાર સેન્ટીમીટર છે, રાઈટ? કે આ કેપેસિટરનું કેપેસિટન્સ વીસ સેન્ટીમીટર વ્યાસવાળા ગોળાના કેપેસિટન્સ જેટલું હોય તો બે પ્લેટ વચ્ચેનું અંતર કેટલું હોવું જોઈએ? ઓકે, બંનેના સેમ વસ્તુ કીધું છે. એક સમાંતર પ્લેટ કેપેસિટરની પ્લેટનો વ્યાસ, પ્લેટનો વ્યાસ આપ્યો છે પ્લેટનો વ્યાસ ડી એવું લઈ લ્યો ચાર સેન્ટીમીટર, તો એની ત્રિજ્યા કેટલી આવે? બે સેન્ટીમીટર આવે, રાઈટ? ચાલો એમ આમ રહેવા દઈએ. પછી આ જ કેપેસિટરનું કેપેસિટન્સ વીસ સેન્ટીમીટર, ગોળાના ગોળાનો વ્યાસ આપ્યો છે વીસ સેન્ટીમીટર, તો એની ત્રિજ્યા કેટલી થાય? દસ સેન્ટીમીટર થાય. તો બે પ્લેટ વચ્ચેનું અંતર કેટલું હોવું જોઈએ? તો ગોળાનું કેપેસિટન્સ બરાબર સમાંતર પ્લેટનું કેપેસિટન્સ. ગોળાનું છે four pi epsilon zero R, ખ્યાલ છે ને? અને આનું એપ્સિલોન ઝીરોના છેદમાં ડી. ચાલો, એ તમને આપ્યો નથી એટલે પ્લેટનું ક્ષેત્રફળ કેટલું થાય? Pi R square. Ready? મૂકો હાલો. તો four pi epsilon zero R is equal to pi R square epsilon ઝીરોના છેદમાં ડી. જો પાઈ કેન્સલ થઈ જશે, એપ્સિલોન ઝીરો કેન્સલ થઈ જશે. આપણે ડી જોઈએ છે તો ડી બરાબર શું થશે બોલો? આર સ્ક્વેરના છેદમાં four R D, sorry four R D તો આપણે લઈ લીધું ફોર આર, તો D is equal to R square એટલે બેનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા એનો વર્ગ, સોરી વર્ગ નથી ને, ચાલો બેનો વર્ગ ચાર છેદમાં ચાર ગુણ્યા દસ, રાઈટ? ચાર ચાર કેન્સલ, તો શું થઈ જશે બોલો? ડી બરાબર દસની માઇનસ વન સેન્ટીમીટર, તો ડી બરાબર દસની માઇનસ ત્રણ મીટર. રેડી? તો આન્સર બી. ઓકે, એક મીટર એક સેન્ટીમીટર બરાબર દસની માઇનસ બે મીટર, તો માઇનસ બે અને એક આ ત્રણ આવી ગયું. ક્લિયર? ચાલો, તો જવાબ આવશે બી, તમારો સાચો જવાબ છે. આગળ વધીએ નેક્સ્ટ. વીજ ભારિત સમાંતર પ્લેટ કેપેસિટરમાં બે પ્લેટો વચ્ચે વિદ્યુત ક્ષેત્ર, બે પ્લેટ વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર, સમાંતર પ્લેટ કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર કેટલું હોય છે? Sigma upon epsilon zero. Sigma બરાબર તમે આવું મૂકી શકો ક્યુ બાય એ, તો ઈ બરાબર ક્યુના છેદમાં, રેડી, એ એપ્સિલોન ઝીરો. તો બે પ્લેટ વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર બે પ્લેટ વચ્ચેના અંતરના અંતર ઉપર તો ડિપેન્ડેબલ જ નથી, એટલે આ ખોટું છે. ચાલો, બે પ્લેટ અંતર આવે જ નહીં, એટલે બે પ્લેટ વચ્ચેના અંતર પર આધારિત નથી, હે ને? ઈ એ અંતર પર આધારિત નથી. તો તમારો જવાબ આવશે ડી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ મીટર ત્રિજ્યાવાળી વર્તુળાકાર પ્લેટ ધરાવતા, આ વર્તુળાકાર પ્લેટની ત્રિજ્યા છે આર, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ મીટર એટલે આઠ ગુણ્યા દસની માઇનસ બે મીટર. રેડી? સમાંતર પ્લેટ કેપેસિટરની બે પ્લેટ વચ્ચે એક ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટર અંતર છે. ડી એ ડી આપ્યું છે દસની માઇનસ ત્રણ મીટર. જો બે પ્લેટ માટે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી સો વોલ્ટ હોય તો દરેક પ્લેટ પર વિદ્યુત ભાર કેટલો? ભાઈ વિદ્યુત ભાર ક્યુ બરાબર સીવી. સમાંતર પ્લેટ કેપેસિટર છે એટલે સી બરાબર શું થશે? એપ્સિલોન જીરો ના છેદમાં ડી ઇન્ટુ વી. હવે એફ એ તો આપ્યું નથી પણ પ્લેટ છે એટલે એ બરાબર મૂકી દો પાઈ આર સ્ક્વેર, બરાબર ને? તો ક્યુ બરાબર pi R square epsilon zero છેદમાં ડી. ક્લિયર? ચાલો તો ક્યુ બરાબર પાઈ એમ આમ રાખો, આર સ્ક્વેર, આર સ્ક્વેર એટલે આઠ દસની માઇનસ બે એનો વર્ગ ગુણ્યા એપ્સિલોન જીરો આઠ પોઈન્ટ પંચ્યાસી દસની માઇનસ બાર ડિવાઈડ બાય ડી દસની માઇનસ ત્રણ ઇન્ટુ વી. રેડી? અહીંયા વી આવશે ને પાછો, એટલે દસની બે. ચાલો તો ક્યુ બરાબર હા પાઈ ચોસઠ દસની માઇનસ ચાર આઠ પોઈન્ટ પંચ્યાસી દસની માઇનસ બાર ગુણ્યા દસની બે ડિવાઈડ બાય દસની માઇનસ ત્રણ. પેલા ઘાત ચેક કરી લઈએ. ચોસઠ પાઈ ગુણ્યા આઠ પોઈન્ટ પંચ્યાસી દસની કેટલી ઘાત આવે જોઈ લઈએ. માઇનસ ત્રણ ઉપર જાય એટલે પ્લસ ત્રણ, પાંચ પાંચ છે અને બાર તેર ચૌદ પંદર સોળ, સોળમાંથી પાંચ જાય એટલે અગિયાર, માઇનસ અગિયાર હે ને કુલમ. ચાલો હવે આનું આપણે કેલ્ક્યુલેશન કરવાનું. ચોસઠ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ આઠ પોઈન્ટ પંચ્યાસી દસની માઇનસ અગિયાર કુલમ. ચાલો આનું કેલ્ક્યુલેશન કરો વિદ્યાર્થી મિત્રો. ચોસઠ ગુણ્યા આઠ ગુણ્યા ત્રણ એ રીતના કરશો તો પણ તમને જવાબ આવી જશે. ક્યુ બરાબર સત્તર ઇઠ્ઠોતેર દસની માઇનસ અગિયાર કુલમ. રેડી ને? આ બધાનો ગુણાકાર કરીએ તો હવે એક બે ત્રણ, તો ક્યુ બરાબર one point seven seven eight દસની એક બે ત્રણ, અગિયારમાંથી ત્રણ જાય એક, બે, ત્રણ, રેડી? માઇનસ આઠ કુલમ. હવે એક પોઈન્ટ સેવન સેવન એટલે વન પોઈન્ટ એટ કહી શકાય, દસની માઇનસ આઠ કુલમ. તો તમારો જવાબ આટલો હોઈ શકે. રેડી? એક પોઈન્ટ આઠ દસની માઇનસ આઠ કુલમ. યસ, જવાબ છે તમારી પાસે. એક પોઈન્ટ આઠ બધામાં છે, પણ ઘાત ચેક કરવાની, એટલે તમારો જવાબ આવશે બી. ક્લિયર? ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, સમાંતર પ્લેટ કેપેસિટરની ક્ષમતા સી છે, ટૂંકમાં C is equal to epsilon ઝીરોના છેદમાં ડી. ઓકે, જો બે પ્લેટ વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે, એટલે કે ડી ડેશ બરાબર ડી બાય ટુ, તો નવી ક્ષમતા કેટલી થાય? તો કે સી ડેશ બરાબર એ એપ્સિલોન ઝીરોના છેદમાં ડી ડેશ, એપ્સિલોન ઝીરોના છેદમાં ડી બાય ટુ, ટુ ઉપર વહી જાય, તો સી ડેશ બરાબર ટુ એપ્સિલોન ઝીરોના છેદમાં ડી, એપ્સિલોન ઝીરોના છેદમાં ડી બરાબર તો સી, હે ને? એપ્સિલોન ઝીરોના છેદમાં ડી is equal to તો સી, તો ટુ સી, ટુ સી છે. Yes, option B. Ready વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. નેક્સ્ટ, જો કેપેસિટરની બે પ્લેટ વચ્ચે હવાનું માધ્યમ હોય ત્યારે તેમની વચ્ચેનું અંતર ડી એક એમએમ, મીન્સ કે દસની માઇનસ ત્રણ મીટર. ઓકે, અને કેપેસિટન્સનું કેપેસિટન્સ સી એક ફેરેડે છે, તો પ્લેટનું ક્ષેત્રફળ કેટલું હોય? ઓ સિમ્પલ, સમાંતર પ્લેટનું કેપેસિટન્સ એપ્સિલોન ઝીરોના છેદમાં ડી, હે ને? આપણે આના પરથી એ જોઈએ છે. રેડી? તો આના પરથી એ બરાબર શું થાય બોલો? સીડી ના છેદમાં એપ્સિલોન ઝીરો. ક્લિયર? ચાલો, તો એ બરાબર સી એક, ડી એટલે દસની માઇનસ ત્રણ છેદમાં આઠ પોઈન્ટ પંચ્યાસી દસની માઇનસ બાર, માઇનસ બાર ઉપર લઈ લો હાલો, એટલે પ્લસ બાર, બારમાંથી ત્રણ જાય આઠ, નવ, નવ, દસ, અગિયાર, બાર, હા, દસની નવ છેદમાં આઠ પોઈન્ટ પંચ્યાસી. રેડી? એ બરાબર અહીંયા છે ને હું સો કરી નાખું. ચાલો, સો ગુણ્યા દસની સાત કરી નાખું છેદમાં આઠ પોઈન્ટ પંચ્યાસી, હે ને? સોના આઠ ભાગ પાડીએ, નવ ભાગ પાડો, સોના સોના નવ ભાગ પાડો, અગિયાર પોઈન્ટ ઓગણત્રીસ. રેડી? એટલે આવું જ આવે ને, અગિયાર પોઈન્ટ ઓગણત્રીસ નાઇન દસની સેવન. ચાલો, એક પોઈન્ટ આમ ખસેડી લ્યો, તો એ બરાબર one point one two three, double nine છે એટલે થ્રી કરી નાખું છું, બરાબર ને? વન ટુ કેટલું, એક ખસેડો આમ તો આઠ, દસની આઠ, ચાલો મીટર સ્ક્વેર. ક્લિયર? આ પ્લેટનું ક્ષેત્રફળ આવી ગયું, તો તમારો જવાબ આવશે ઓકે, ચાલો, એ તમારો ફાઇનલ આન્સર, રાઈટ આવી ગયો. આ સાથે આ સેક્શનને પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઈ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.